હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. દર્શુભાઈ એમનામાં જ છે. હું લાગી ગઈ છું મોર્નિંગમાં નાહી ધોઈને સીધું બધું પ્રસાદીને એવું બનાવવા. ચાલો અમે કરી લઈએ પૂજા અને પછી તમને મળીએ ગણપત દાદાની. ભૂમિત.
જુઓ ફ્રેન્ડ્સ, અમે ગણપત દાદાની પૂજા શરૂ કરી દીધી છે. તેમને નવરાવીને સ્થાપના કરી દીધી અને લાડવા અને શ્રીફળ વધેરીને તેમની શેષ અત્યારે બધી જારીએ છે ત્યાં. અને તે થઈ જાય તો છોકરાઓને પછી ખાવું હોય કે નાસ્તો કરવો હોય લાડવાનો કે એવો કંઈ તો ચાલે એમ. તો મેં રસોઈ તો થોડીક અડધી બાકી જ હતી, પણ પહેલાં જ લાડવાને એવું બનાવી નાખ્યું હતું જારવાના, એટલે એ થઈ જાય તો પછી છોકરા છૂટથી ખાઈ શકે એમ. અને ઉતાવળ હોય તો પછી ભૂખ્યા થાય ખાય હાલે. અમારે પર ધીરે ધીરે હાલ્યા કરે, કેમ કે સ્ટાફનું બધાની રસોઈ બનાવવાની હતી. અને ભાવેશને ઉપર બોલાવી લીધા હતા, ઘડેક આવી જાવ તો આપણે બંને થઈને મેં કીધું પૂજા કરી વાળીએ એમ. અને પૂજા કરી વાળીએ અને નીચે પણ અમારે ગણપત દાદા છે, ત્યાં પણ હજી જારવાના છે.
ચાલો ફ્રેન્ડ, જમવા સાંજનું જમવા બેસી ગયા છીએ. તમને અમે બપોરનું આજે બતાવ્યું પણ નથી, કામમાં હતા, કેમ કે પૂરા સ્ટાફનું ને બધાનું જમવાનું અમે અહીંયા કરી નાખ્યું હતું. અને ગણપત દાદાની પૂજા થોડીક લીધી છે તે ચાલો બતાવી દઉં અત્યારે જમવાનું તમને. જો ફ્રેન્ડ્સ, આ છે બટેટાનું સૂકી ભાજી, મગનું શાક, આ છે લાડવા, આ છે ગોળના લાડવા, આ છે ખાંડના બુરાના લાડવા. ગણપત દાદાને ગોળના ધર્યા, અમે ઘરે ખાવા માટે હું ખાંડના બનાવીએ છીએ. લાડવા છે, પૂરી બનાવી નાખી હતી, બાજરાનો રોટલો અત્યારનો થઈ ગયો અને દર્શુભાઈ બેસી ગયો જમવા. આ છે કેરીનો રસ દર્શનો,
ઓકે, હું એકલો પી લઉં એમ કીધું પપ્પાએ.
એમ કીધું. અને છેલ્લો રસ પૂરો થઈ ગયો છે આ સિઝનનો. હાય ફ્રેન્ડ, છો અમે અત્યારે બેસી ગયા છીએ. મારા મામાના ઘરે જઈને આવતા રહ્યા, સોનપરી ગયા હતા થોડી વાર આટો મારવા માટે, છોકરાને લઈને વહી ગયા હતા. આજે એને ગણેશ ચોથ હતી એટલે આજની એક્સરસાઇઝ નથી થઈ, હું તમને કહી દઉં છું. અને હવે હું તમને મંડે અથવા ટ્યુઝડે બે દિવસમાંથી ફાઇનલ કહું છું. મંડે હજુ લગભગ નહીં કહેતી, કેમ કે મંડેના દિવસે લગભગ નાસ્તો થોડોક છોકરાનો ખૂટી ગયો તો બનાવશું. ટ્યુઝડેના દિવસે હું તમને બતાવી દઈશ મંગળવારે. મંગળવારે એટલે એક્સરસાઇઝ કરીશ ને બુધવારે તમારે એ બ્લોગ આવશે મારો, એટલે તે દિવસે તમને બીજી જે એક્સરસાઇઝ બાકી છે બતાવી દઈશ. પગની જે થાયની પૂછું ને આજે પ્રશ્ન એ તે કહું છું. તો એક પહેલો જ પ્રશ્ન છે, પગના ટેકા વગર થઈ જાય તો હાલે ને એક્સરસાઇઝ? હા, થઈ જાય એક્સરસાઇઝ તો ચાલે ને? તો હા ચાલે, તમારથી થાય તો કરો તો હાલશે. પછી બીજું, હેલો હેતલબેન, જય શ્રી કૃષ્ણ. હું પોરબંદરથી તમારો વિડીયો જોયા પછી મારો 10 કેજી, આમને મેં આન્સર આપી દીધો છે, thank you so much. પણ તમને ખાસ જણાવવા માટે તમને બતાવું છું કે એમને શું ફેર પડ્યો છે. તમને ખાસ જણાવવા માટે કે એમને શું ફેર પડ્યો છે એ બતાવવા માટે હું તમને કહું છું કે એમને શું કીધું છે. ચલો, હેલો હેતલબેન, જય શ્રી કૃષ્ણ. હું પોરબંદરથી તમારો વિડીયો રોજ જોઉં. વિડીયો જોયા પછી મારે 10 કેજી વજન ઓછું થયું છે. મારે બીજી પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી હતી, પણ હવે હું 3 મંથ્સ પ્રેગ્નેન્ટ છું. Thank you. આ બધું તમારા ડાયટ પ્લાનથી જ શક્ય બન્યું છે, તો thank you so much. જો એમ એને એમ કહે છે કે મારે પ્રેગ્નન્સી પ્રોબ્લેમ હતી વેઇટના કારણે. ઘણાને હોય છે, એવું નથી. ચરબીના હિસાબે ડૉક્ટરે ઘણાને કહે જ છે કે તમે થોડોક તમારો વેઇટ ઘટાડો એટલે તમને પ્રેગ્નન્સી રહેશે. પ્રેગ્નન્સીમાં તકલીફ ક્યારેક ચરબી પણ નડતી હોય છે આપણી. તો એ બેનને અત્યારે પ્રેગ્નન્સીના 3 મંથ છે, તો કોંગ્રેચ્યુલેશન્સ તમને અને thank you so much હું પણ તમને કહી દઉં છું. એટલે આવી ઘણી પ્રોબ્લેમ બધાને સોલ્વ થઈ છે. ઘણી પગના દુખાવા છે, હાથ પગના દુખાવા છે, શરીર દુખતું હોય, આળસ ચડતી હોય, એના કરતાં સ્ફૂર્તિ રહે છે થોડીક. આપણે બીપી નોર્મલ થઈ ગયું બધાને, થાઇરોઇડમાં ઘણો ફેર છે, બધાને થાઇરોઇડ નોર્મલ થાય છે. ઘણું આ ડાયટથી ઘણું સારું રહે છે, ઘણા રોગથી મુક્તિ મળે છે આમાં, હું તો એમને એમ કહી શકીશ, કા ભાવેશ? અને ઘણું હેલ્ધી બને છે હાર્ટ માટે, પછી લોહી માટે, બધું બહુ જ સારું રહે છે આપણા માટે. પછી હેતલબેન, મારે પેટનો ભાગ બહુ છે તો મારે શું કરવું જોઈએ? તો તમને આજે એક્સરસાઇઝ બતાવી છે જે વિડીયોમાં, એ તમે કરો, શરૂ કરી દો, એનાથી જ પેટનો ભાગ ઉતરશે. અને એક ખાસ મેં વચ્ચે પણ કીધેલું છે બધાને કે ગરમ પાણીનો બોટલ પેટ ઉપર મૂકીને શેક કરવો. પહેલાં ખબર ડિલિવરી થાય ત્યારે બધી સવા મહિના સુધી આપણે ગઢિયા લોકો શેક દેતા. આપણે હવે ટીચ આવે ને એટલે આપણે શેક નથી લઈ શકતા. તો આપણે જ્યારે આપણે લેડીઝને 5 દિવસનો પીરિયડ આવે ને ત્યારે એ ટાઈમે તમે કદાચ થોડો ઘણો શેક લો તો આપણા માટે સારું રહે છે. અને વજન બોટલ આવે છે, મેં પેપ્સીનો બતાવેલો છે, બહુ મજબૂત, થોડોક સંકોચાય છે, બહુ નહીં સંકોચાય તો ફૂલ ગરમ પાણી કરીને હું પેટ ઉપર એમને રાખતી. અને એકનું બીજાનું કોકનું ઓપરેશનનું કોથળીનું છે, હું એને કહીશ હમણાં આગળ આવે છે ત્યારે. હેતલબેન, પાલીતાણામાં હિમેજ મળે છે? તો હા મળે છે, પણ મને જેવી જોઈએ છે ને એવી નથી મળતી ત્યાં. પછી હેતલબેન, મેં 3 વર્ષ પહેલાં કોથળીનું ઓપરેશન કરાવ્યું હતું, તો તમારી ડાયટથી વજન ઘટે છે પણ પેટનો ભાગ નથી ઉતરતો, પેટનો ભાગ ઉતારવા કઈ કસરત કરું? તો કાલે મેં જેટલી કસરત તમને બતાવી છે ને એ બધી જ તે પેટનો ભાગ ઘટાડવામાં ખૂબ ઉપયોગી છે. તો તમે એ બધી કરો, થોડાક ટાઈમ માટે કન્ટિન્યુ કરો. તમે પહેલો દિવસ કરશો ને એટલે બધું દુખશે શરીર હતી, કેમ કે અમુક વસ્તુ આપણે કામ કરીએ દુખે, બે દિવસ કે 3 દિવસ તમને દુખે તો એની સામું નહીં જોશો, કરી નાખશો, પછી તમને દુખાવો બંધ થઈ જશે તો પછી તમને કાયમનું લાગશે, રેગ્યુલરનું લાગશે. એટલે તમે રોજ કરશો, પહેલા દિવસે વાર લાગે એમ લાગે, પછી તમને ફટાફટ એક્સરસાઇઝ તમારથી થશે અને પૂરી પણ જલ્દી થઈ જશે, ટાઈમે બહુ નહીં જોઈએ અને વજન પણ તમારો પેટનો ભાગ એ ઉતરતો જશે. અને એક બીજું કહેવાનું હતું કે કોઈ ગરમ પાણીનો શેક પેટ ઉપર લ્યો મસ્ત, અને તગારામાં કે એવું બહુ મોટું કંઈક વાસણ હોય એમાં ગરમ પાણી ભરીને બેસો તોય સારું. કા ભાવેશ?
ગરમ પાણીમાં બેઠશો તો પણ સારું. અને બીજું એક તમને એ કહેવાનું હતું કે તમે એક્સરસાઇઝ તો કરજો જ, એમાં સારું રહેશે. પછી મને પેટનો ભાગ નથી જલ્દી ઉતરતો, તેનું કંઈક બતાવો ને પ્લીઝ. તો આ એક્સરસાઇઝ કરો, આ બધી પેટના ભાગ ઉતારવા માટે જ છે, પેટ માટે જ છે. અને એક જે જમ્પ કીધા છે ને એ આખા બોડીના છે, બાકી પેટ માટે જ છે, તમે કરો. પછી ગુડ થાઇરોઇડ છે તો વજન ઉતરતું નથી, સાંજે શું જમવા, મને ભૂખ બહુ લાગે છે. તો સાંજે જમવામાં આ તો લગભગ છે ને બીજા વિડીયોમાં જોઈને ક્વેશ્ચન કરેલો છે, તેમને હું રાઇટિંગમાં આપી દઈશ, એમને ખબર હોય ના હોય. પણ સાંજે જમવામાં તમે બાજરાનો રોટલો અને ઓછા તેલમાં રસાવાળું શાક લેવાનું છે અને એમાં ચોળીને ખાવાનું છે. એની જોડે કોઈ પણ લિક્વિડ લેવાનું નથી આપણે. અને જમ્યા પહેલાં અડધી કલાક પાણી નથી પીવાનું, જમ્યા પછી અડધી કલાક પાણી નથી પીવાનું. અને કોઈ પણ લિક્વિડ પીવાની ઈચ્છા હોય તો અડધી કલાક વયા ગયા પછી તમે પી શકો છો. પછી કેટલા મંથથી ડાયટ કરો છો તમે? તો હું છે ને 3 વર્ષ પહેલાં ડાયટ કરેલું છે મેં આ મારો Weight loss ને. હવે હું એટલું બધું સ્ટ્રિક્ટ ડાયટ નથી કરતી, મારે જ્યારે જરૂર લાગે ત્યારે થોડાક દિવસ કરી લઉં છું. પછી બહુ હું ડાયટ એટલું બધું સ્ટ્રિક્ટ નથી કરતી જેવું કે તમને બધા જોવો છો. સ્ટ્રિક્ટ ડાયટ કરું છું, પણ ક્યારે હું બહાર એન્જોય કરીને આવું છું ને ત્યારે 2-3 દિવસ કરી લઉં છું, એટલે તરત મારું મેન્ટેન થઈ જાય છે. પછી એમ કીધું છે મારું વજન 70 ઉપર જ અટકી ગયું છે, તો હું શું કરું અને મારી પેટની ચરબી પણ થોડી છે, તો હું શું કરી શકાય, મને પ્લીઝ કહેજો. તમારી વિડીયો જોવાનું મને બહુ ગમે છે. તો ખાસ તમે તમારે છે ને આખો દિવસ એક્સરસાઇઝ કરવાની છે. સોરી, હા, ભૂમિદર્શના ઓલામાં તો તમને ખાસ એ કહેવાનું કે તમારે છે ને એક્સરસાઇઝ આ રેગ્યુલર કરવાની છે, એટલે કે મહિનામાં 10 દિવસ તો ખેંચવાના, મહિનાના 10 દિવસ એક્સરસાઇઝ કરવાની કોઈ પણ ટાઈમે. અને 70 ઉપર અટકી ગયું તો તમે કન્ટિન્યુ આ ડાયટ કરો છો તો આ ડાયટ પ્રોપર કરો, નહીં તો તમને મેં કીધું છે એવી રીતે 2 દિવસ તમે ફ્રૂટ પર આવી જાઓ, 2 દિવસ મગની એવી જે રેગ્યુલર ડાયટ લો છો એ રીતે ડાયટ લો, ટ્રાય કરો, 2-3 દિવસ ડિફરન્ટ ડિફરન્ટ કરો એટલે ખબર પડી જશે તમને. પછી હેતલબેન, આમનામ ડાયટ ઉપર રહેવાનું, વજન ઉતરી જાય તો? ના ના, વજન ઉતરી જાય ને પછી આમનામ ડાયટ પર નથી રહેવાનું, ઘણો ફરક લાગશે તમને. વજન ઉતરી ગયા પછી તમારું પેટે ફૂલફિલ થઈ જશે એકદમ, થોડુંક ખાશો ને ત્યાં જ તે. એટલે તમે સિમ્પલ ખાવું હોય તો એ ખાઈ શકો છો, તમારે બહુ વજન ન વધે તો. અને એ પછી તમને ખબર પડી જ જશે કેમ આપણે રવિવારે એન્જોય કરીએ છીએ સોમવારના દિવસે, સોમવારે આપણે પાછા રેગ્યુલર ડાયટ ઉપર આવી જાય. જો એવું રીતે તમે ડાયટ છોડો, જ્યારે ઘણાય મૂક્યું છે અત્યારે પણ જો એ કહે છે કે મારું પેટ તરત ભરાઈ જાય છે, અને ક્વોન્ટિટી ઓછી રાખશો એટલે કશો જ પ્રોબ્લેમ નહીં થાય, ભલે તમે બધું જ ખાઓ, પણ પછી એમ નહીં રાખવાનું. એક તો ડાયટમાં એ તમારે કંટ્રોલ તો કરવાનું જ છે, કોઈ પણ તળેલું અનહેલ્ધી વસ્તુ તમારી સામે આવે તો એ બહુ એકદમ નહીં ખાઈ જવાનું, થોડું થોડું જ ખાવાનું છે. બાકી હેલ્ધી ફૂડ તમે લઈ શકો છો, પણ એ થોડાક પ્રમાણમાં ક્વોન્ટિટીનું ધ્યાન રાખશો, તમારું પેટ ભરાઈ જાય પછી વધારે ઈચ્છા ધરાવીને વધારે નહીં ખાવાનું, નહીંતર હોજરી પાછી આપણે ફૂલી જશે જેમ હતી એમને એમ. પછી પેટ ભરાઈને ઇનફ થઈ જાય એટલે ઘણું, ભલે પછી પાછું 2 કલાક રહીને 3 કલાક રહીને પાછા ખાઓ.
હાય, જય શ્રી કૃષ્ણ હેતલબેન. મને થાઈનો ભાગ બહુ છે, લેગની એક્સરસાઇઝ કહેજો. સાચે તમારો નેચર ખૂબ સારો છે, મસ્ત ફેમિલી છો, હંમેશા ભગવાન ખુશ રાખે. તો thank you so much. અને તમને હું જ્યારે લેગની એક્સરસાઇઝ કહીશ, પણ મેં તમને કીધું એમ મંડે જ વ્લોગ બનાવીશ ને વેનસડે આવશે, એટલે તે દિવસે બુધવારના દિવસે તમને બ્લોગ જોવા મળશે. બનશે ત્યાં સુધી મંડેનું તો કહું છું, પણ ટ્રાય કરીશ. પછી જય શ્રી કૃષ્ણ. હમણાં વેકેશનમાં મારા હાથમાં તો ફોન જ આવતો નથી. કંઈ વાંધો નહીં, પછી આવી જશે. પછી હેતલબેન thanks, મારો વેઇટ 82માંથી 62 થયો. Thank you so much. તમે તો મારી હારમાં આવી ગયા, મારે 82 જ હતું. મારે 61 61 60 61 60 61માંથી જ્યારે હું બહાર જાઉં ત્યારે 62 કારક આવી જાઉં છું, એટલે આપણે બોલે બરોબર આવી ગયા. સારો તમે Weight loss કર્યો છે અને હજુ તમારે ઉતારવો હોય તો કન્ટિન્યુ રહેજો અને બાકી તમે ધીરે ધીરે બધું ખાવું, પણ ઓછી ક્વોન્ટિટીમાં ખાવું તો કંઈ વાંધો નહીં. હેલો દી, હું તમારો વિડીયો રેગ્યુલર જોઉં છું અને મને બહુ ગમે છે તમારો વિડીયો. મારો વેઇટ 74 કેજી છે ને મારે 60 કેજી કરવો છે, તો કેટલો ટાઈમ લાગશે પ્લીઝ મને કહો ને, હું તમારો ડાયટ ફોલો કરું છું. તો તમારે છે ને 74 કેજી છે એટલે બધાને છે ને 3-4ની એવરેજ નીકળે છે, જાજી 3-4 કિલો મહિનાના મંથલી ઉતરે છે. પણ તમે થોડીક સ્ટ્રિક્ટ ડાયટ કરો, તમારે પણ ઉતારશું છે જે ધીરે ધીરે ઉતરશે ને નેચરલી સારું રહેશે. પણ છતાં હું કહું છું કે તમે એવી રીતે કરો કે જે નેચરલી ઉતરે આમ તો એ વધારે ટકશે એમ. તમે જે બહુ જલ્દી ઉતારવા કરશો ને પછી ખાવાનું શરૂ કરશો ને તો વધી જશે, એના કરતાં બેટર છે કે ધીરે ધીરે ઉતારો. પણ 3-4 કિલોનો એવરેજ રાખો એટલે 74માંથી તમે 60 કેજી કયો છો એટલે 3-4 મહિના જેવું થઈ જશે. પણ જ્યારે તમે 60 70ની અંદર આવી જશો ને 66 65, ત્યારે થોડુંક સ્લો થઈ જાય છે ઉતરવાનો, બહુ ધીરો ઉતરશે, ઉતરશે પણ ઘણો ધીરો ઉતરશે. તો તમારે થોડીક વેઇટ તો કરવી જ પડશે. મેં 6 મહિનામાં 18 કેજી ઉતાર્યું હતું, કા ભાવેશ? તમારે એટલું સમજી લેવાનું, મારું 6 મહિનામાં 18 કિલો ઉતર્યું હતું ધીરે ધીરે. પછી કાં હું 65 64 આવીને એટલે 6 મહિના તો 18 કિલો ઉતરી ગયું હતું. એટલે તમારે 60એ પહોંચાડવું છે એટલે તમારે જલ્દી છે ને 65 64 તો તમારે આવી જ જશે થોડાક મહિનામાં તે, પણ 60એ પહોંચાડવું થોડું કેડ આવશે, કેમ કે પછી બહુ સ્લો થઈ જશે, પછી બહુ ધીરે ઉતરે છે, સાચો વજન આવી જાય છે, આપણી ચરબી પહેલાં ઉતરે છે, કાંઈ કાન ખોટો વજન જલ્દી લોસ થઈ જાય છે એમ. કંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ રાખો, હિંમત ન રાખો, ઉતાવળ નહીં કરશો, ધીરજ રાખો, એનું ફળ તમને સારું જ મળશે. ધીરે ધીરે તમે કરો. પછી બેન મારું પેટ નથી ઉતરતું, તો આજે મેં ડાયટ બતાવી જ છે, તમે એ ડાયટ ફોલો કરો એટલે ઉતરી, ઓલા ડાયટ સોરી આવડે છે, એક્સરસાઇઝ બતાવી છે, એક્સરસાઇઝ ફોલો કરો ડાયટની જોડે જોડે એટલે થઈ જશે. અને મહિનાના 10 દિવસ જ હું તો કરવાની કહું છું, તોય તમે છતાં તમે રેગ્યુલર કરી શકે તો વધારે સારું. હેતલબેન મારે યુરિક એસિડ વધે છે તો હું મગ ખાઈ શકું કે નહીં? ભાવેશ?
હા,
યુરિક એસિડ કઠોળ ઓછું ખાવાનું હોય યુરિક એસિડમાં, તો તમે એવું લાગે તો મગનો નહીં બહુ વાંધો આવતો હોય ને, મગ ખાઈ શકાય છે, મગનો વાંધો નહીં.
ઓછું ખાવાનું મગનો વાંધો નહીં, મગ ખાઈ શકાય.
અને છતાં તમને એવું લાગે તો તમે ગ્રીન વેજીટેબલ્સ બાફીને લઈ લો. મારે આજ કેમ એમ થાય છે, ગ્રીન વેજીટેબલ્સ બાફીને લઈ લો તમે. જાજુ એવું લાગે તો સૂપ લઈ લો, જ્યુસ લઈ લો વેજીટેબલ્સના. અને હું એ શાકભાજી વચ્ચે બાફીને બતાવેલું છે તમને, તો તમે ફ્લાવર છે, કોબી છે, કાકડી છે, એ એકારે તમે બાફી નાખો ને એ ખાઈ લો તોય ચાલશે. રેગ્યુલર મગની જગ્યાએ તમે એ લઈ લો અને એનું પાણી લઈ લો. મગના પાણીની જગ્યાએ એ બાફેલું શાકભાજીનું પાણી પણ પી શકાય છે. મેં વચ્ચે એ પણ બતાવેલું છે તમને. પછી હેતલબેન, ડાયટથી મારે 4 મંથમાં 79માંથી 68 Weight loss થયું છે, તો thanks, તો મોસ્ટ welcome. તો તમારે 10 કિલો જેવું Weight loss થઈ ગયું છે. 10 કિલો, 10 કિલો જ થઈ ગયું કા બસ, 10, 11, 12, 79માંથી તો સારું Weight loss તમારે પણ થઈ ગયું છે. અને હવે થોડુંક ધીરે ઉતરશે, પણ હિંમત નહીં હારશો, કન્ટિન્યુ એમાં ને એમાં ડાયટમાં રહેજો ને નીકળતા નહીં, ડાયટ બહાર નહીં જતા. ડાયટ મૂકશો એટલે પાછું વચ્ચે હું બધાને કહું છું, ગામડે જાઉં તો પણ બધાએ 2-3 જણાએ કર્યું છે, તો તમે ખાસ ધ્યાન રાખજો. 2 દિવસ મેરેજમાં એન્જોય કરી લો, પણ ત્યાં રહેવાનું થાય ને અઠવાડિયું તો પણ થોડી ક્વોન્ટિટી ઓછી રાખતા રાખતા તમારી રીતે મેનેજ કરો. ત્યાં પણ જો તમારે ઘર જેવું કમ્ફર્ટેબલ હોય તો તમે ડાયટ કરવાનું શક્ય બને ત્યાં સુધી મહેનત કરજો. બાકી ડાયટ ઉપર તો રહેજો જ, મારું એવું કહેવાનું છે, જ્યાં સુધી તમારો ટાર્ગેટ ના આવે છે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. હિંમત તો હારવાની જ નથી આના ઉપર આવ્યા પછી. મારું એક ગીત છે, તમે જોયું હોય તો કાં ભાવેશ, યુટ્યુબમાં છે ને ક્યાં, માના કે મુશ્કેલ હે, મેં શોર્ટ ચડાવ્યું છે, એક ગીત છે આપણા માટે. તમને ખાસ બધા જે મારા બ્લોગ જોવે છે એને એ શોર્ટમાં મેં ચડાવ્યું છે, શોર્ટ વિડીયો છે, એમાં મારો વેઇટવાળા ફોટો છે અને Weight loss થયેલા ફોટો છે. એમાં એક ગીત છે, માના કે મુશ્કેલ હે સફર વો સુન લે મુસાફિર, કહીં અગર તું રૂકા તો મંજિલ આએંગી ના ફિર. એ ગીત છે, એ ગીત આપણને જ લાગુ પડે છે, તમે જોઈ લેજો. મહેનત કરવું હોય ને, મુશ્કેલ તો છે આપણા માટે રસ્તો, પણ રસ્તા ઉપર તો રહેવાનું છે. ક્યાંય વચ્ચે રૂક્યા તો મંજિલ નહીં મળે, એના જેવું છે. માના કે મુશ્કેલ હે સફર વો સુન લે મુસાફિર, કહીં અગર તું રૂકા તો મંજિલ આએગી ના ફિર. એટલે આપણે આપણા મંજિલ સુધી ગમે તેમ થઈ જાય પહોંચવાનું જ છે, ગમે તેવો મુશ્કેલ રસ્તો કેમ ના હોય એના ઉપર અડગ રહેવાનું છે. પણ મેં તો તમને ઓલમોસ્ટ ડાયટ પ્લાન આખો કમ્પ્લીટ કરીને આપ્યો છે, તમારા માટે ઇઝી રહ્યું છે. ત્યારે મેં કેટલી ટ્રાય કરી કરીને મેં મારો Weight loss કર્યો છે, તો મારે તો કેવું મુશ્કેલ રહ્યો હશે એ સમય એમ જુઓ તો મેં પહોંચીશું ત્યાં, તો તમે કેમ ન પહોંચો? તમને તો ત્યાં જ ડાયટ મળે છે, તો તમે એટલું તો એટલીસ્ટ કરો, તમને ગાઈડ તો મળે છે મારા પાસેથી થોડુંક, ભલે બધું પ્રોપર ન હોય પણ મેં જે કર્યું છે ને એ હું તમને બતાવી શકું છું, મેં કઈ રીતે મને શું સૂટ થયું છે, શેનાથી Weight loss થયું છે, શું નહીં એમ.
પછી એક છે, વજન ઘટાડવાની પ્રોસેસમાં સાંજે જમવામાં દૂધ લઈ શકાય? તો જમવામાં ન લો તો સારું, મારું તો એવું કહેવું છે. પછી નાઇટના તમે જે આપણે ફ્રૂટ ખાઈએ છીએ ને, એની જગ્યાએ તમે હળદરવાળું દૂધ કરીને પી લો, પણ તર કાઢીને, ગરમ કરીને તર કાઢીને દૂધ પીજો. ફેટવાળું હોય, ઘરના દૂધ આવતા હોય, ગામડેથી દૂધ હોય એને ફેટવાળા હોય. પછી જલપાબેન કોરાટ, હું સલાળાથી છું, તમારો વિડીયો દરરોજ જોઉં છું. મારા ભાભીનો વજન પણ 5 કેજી ઘટી ગયો છે. તો સારું, એમને જ રહેજો. તમારા ભાભીને કહેજો કન્ટિન્યુ ડાયટ પર રહે અને તમે પણ રહેજો. ઉતારવાનું હોય તો તમારે વેટ લોસમાં સારું બધાને, તમારા બધાને ઉતરતું હોય તો હું પણ રાજી. મારું કંઈક મેં કંઈક કર્યું એ બીજાને તો કામ લાગે છે, મને એ તો થયું કા ભાવેશ? પહેલાં તો આ મને નહોતા કહેતા કે આ તું થઈ જશે, થઈ જાય. મેં પહેલાં વિડીયોમાં કીધું છે એમ, મને એનો શબ્દ તો હજુય મગજમાંથી ક્યારેય નહીં જાય કે તારો સંગ દ્વારકા ક્યારેય નહીં પહોંચે. મને એમ કીધું હતું જ્યારે મેં Weight loss લીધું હતું ને, પણ હવે મને એમ થઈ ગયું કે મેં મારો તો પોગાડ્યો પણ બીજાના કંઈક ના પોગાડી દીધા. મારો તો દ્વારકા સંગ પોગાડ્યો પણ મેં બીજાના કંઈક ના પોગાડી દીધા અને બીજાને ઘણાને ફાયદા થયા છે, એટલે હું બહુ રાજી છું. ઘણાને આજે એક બેનને કીધું છે, આજે આજના જ કોમેન્ટમાં છે કે મારે પ્રેગ્નન્સી પોઝિટિવ થયું છે, સેકન્ડ પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ હતું, તો એમને કેટલું મન ખુશ થયું હશે. બીજું કાંઈ નહીં, એ તો રાજી થયા હશે ને. જેને જેને Weight loss થઈ ગયો હશે, જેનો Weight loss કેટલો કેટલો પ્રયત્ન કરવા છતાં નહીં થતો હોય ને આ ડાયટ ફોલો કરવાથી થયો હશે, તો એ કેટલા રાજી થયા હશે, તો એ કેટલા રાજી થયા હશે, મારું એમ કહેવાનું છે. મારું વિડીયો વચ્ચે બંધ થઈ ગયું તો ફરી વાત શરૂ કરું છું. તો એ બધા રાજી થયા છે, એના મન તો ખુશ થયા હશે ને. કંઈ નહીં, બીજું કાંઈ નહીં, મારા લીધે થઈને ઘણા બીજા બીજા માણસો ખુશ થાય છે, એ જ મારે જોવાનું છે. એટલે મને આવી તો નહોતી ખબર કે મારી આ ડાયટ બીજાને એટલું બધું કામ લાગશે, બધાને યુઝફુલ થશે, એવું તો ધાર્યું નહોતું કા ભાવેશ?
હમ.
આ ફોટા તો બધા મેં જૂના એટલે યાદ રાખેલા યાદીમાં છે, કેમ કે છોકરા હારે પડાવેલો હોય, નાનપણના છોકરાની યાદી હોય આપણી જોડે, એ બધું આપણે કાંઈ કાઢી તો નાખવાના નથી, એ ફોટા છે. અને પ્લસ જ્યારે હું Weight loss કરતી ને ત્યારે રોજ એક ડ્રેસ અઠવાડિયે ટ્રાય કરતી ને એના ફોટા ભાવેશ આગળ પડાવતી. રોજ એક ડ્રેસ અઠવાડિયે ટ્રાય કરતી ને એના ફોટા, એના ઠેઠ મારો શરીર છે તે ત્યાંથી ધીરે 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 વીક થતું આવ્યું છે ને એ ડ્રેસના ફોટા બધા રાખેલા છે ખબર ઓલમોસ્ટ. એટલે તમે બધા તો બધાને મન રાજી થયા ને બધાને થયું તો ખરા, પણ તમારા બધે તમને બધાને ખુશી મળશે કે તમને આ ડાયટ મેં આપી છે તો તમે એને ફોલો કરો, હિંમત નહીં હારશો. અને જે તે ખાઈ નહીં લેતા, બધું જ્યાં જાવ ત્યાં આપણા પેટને મેં પહેલાં કીધું છે કચરા પેટી નહીં બનાવતા, ડસ્ટબિન નથી બનાવતા, કે ઘરે વધી રહ્યું છે તો કેમ નાખી દેવું, આપણે ખાઈ જઈએ. આપણી લેડીઝની આદત બગાડવું નથી, ખાઈ જઈએ કે નહીં, ભલે બીજે દિવસે પાછું ગરમ કરીને થોડું ખાઈએ, આપણે એ પૂરું નથી કરવાનું. જેટલું આપણા પેટને ઇનફ છે એટલું જ આપણે ખાવાનું છે, વધારે નહીં. કિચનમાં જઈએ તો આપણે આપણી લેડીઝની આદત હોય આ ખાઈ લઈએ, આ ખાઈ લઈએ, જે હાથ લાગ્યું ખાઈ લઈએ. એમ કરતાં વટાણા થોડાક પીળા કલરના રાખવાના છે, પણ સાઈડમાં વાટકી મૂકી દેવાની કિચનમાં કામ કરતાં કરતાં જ્યારે કંઈક મન થાય ને મોઢામાં બે દાણા વટાણા સગળવા મળવાના છે, એટલે કોઈ વસ્તુ આપણને બીજી મન ન થાય. પણ કિચનની બહાર નીકળી જાય પછી ફ્રૂટ લઈને બેસી જવાનું એવું લાગે ને તો બસ એ જ બધાને કહેવાનું હતું. અને બીજાના પ્રશ્નના જવાબ જો કંઈ પણ હોય તો હું જોઈ લઉં છું.
હા, બીજાના બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. અને હજુ એક બીજું મારે તમને ખાસ કહેવાનું, જ્યારે જ્યારે તમારું મન ડગે Weight loss ઉપરથી ઉતરો ત્યારે તમને જે વિડીયોમાંથી મોટિવેશન વધારે મળતું હોય એ વિડીયો તમે જોઈ લેજો. એટલે જે વિડીયોને મોટિવેશન મળે એ વિડીયો તમે જોશો એટલે ફરી પાછા તમે તમારા ડાયટ પર આવી શકો એમ. અને ચાલો, પછી મારે તમારે બહુ ઝાઝું મન મારે લેક્ચર દેવાઈ જશે ને તો વિડીયો બહુ લોંગ થઈ જાય છે. એટલે તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, શેર જરૂર કરજો બધાને. કા ભાવેશ? શેર કરો એટલે આ ડાયટ બીજાને મળે પણ અને અમને પણ સપોર્ટ મળે.
હા.
તમને છે એવું જ કે નહીં ભાવે છે એના જેવું અમને પણ સપોર્ટ મળે અને બીજાને ઓલું થાય. ભૂમિત, દર્શ,
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
જો જો જો, બસ ને આના તોફાન અમારે હદને બહાર છે આમ.
એ હો.
જો ભાવેશ, welcome welcome.
Thank you. Welcome.
આપણે છોકરા કરતે આપણે ને આપણે thank you દઈને આપણે ને આપણે welcome લઈ લઈએ છીએ.